હાય એવરીવન, કેમ છો? હું તમારો મિત્ર માહિર સોરઠિયા અને Mahir Sorathiya Vlog ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, આજે છે મંગળવાર અને અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડમાં. અત્યારે હરાજી જોઈ શકો છો કે ચાલુ થવાની છે, બટ સામે ચાલુ હતી લાલ ડુંગળીની, પણ અત્યારે અત્યારે બીજા પ્લોટમાં ચાલુ થવાની છે. તો આજના શું ભાવ છે શું નહીં એ ટુ ઝેડ તમને માહિતી આપવાનો છું. તો ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે મહુવા યાર્ડની હરાજી પછી તમને ઇન્ફોર્મેશન બધી મળતી રહેશે. તો સબસ્ક્રાઇબ કરીને વિડીયોને એન્ડ સુધી જોવાનું ભૂલતા નહીં. ચાલો આપણે લાઈવ હરાજી.
અગિયાર હજાર રૂપિયા બલભાઈ ત્રણસો અગિયાર અગિયાર રૂપિયા ત્રણ અગિયાર હગિયાર રૂપિયા બલભાઈ ત્રણસો અગિયાર
ત્રણસો અગિયારમાં ગઈ,
સિત્તેર રૂપિયા બસો સિત્તેર સિત્તેર રૂપિયા બલભાઈ બે સિત્તેર સિત્તેર રૂપિયા બલભાઈ બસો સિત્તેર સિત્તેર રૂપિયા બસો સિત્તેર
સાઈઝ વાળું ટોપ છે,
પચાસ રૂપિયા બસો પચાસ પચાસ રૂપિયા બાવન ત્રેપન ચોપન પચાસ એના ટકા છે સાઠ રૂપિયા બસો છ પાંચ સાત અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા બોતેર
બસો ને બોતેરમાં ગઈ,
ત્રણસો ચારસો ને અગિયાર અગિયાર રૂપિયા બલભાઈ ચાર રૂપિયા નીચે નીકળી રહ્યા બાર તેરસો પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ ઓગણીસ રૂપિયા ચાર ઓગણીસ ઓગણીસ રૂપિયા બધા જેવી એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ બાપુ છત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ ઉડતાલીસ ટાવરમાં અડતાલીસ ઓગણપચાસ પચાસ બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાવન ઓગણસાઠ આઠ સાઠ રૂપિયા ચારસો આઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાત સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર એકોતેર બોતેર બોતેર રૂપિયા છોતેર ચુમ્મા પચાસ છોતેર છોતેર રૂપિયા ચાર છોતેર સત્યોતેર સત્યોતેર રૂપિયા ચાર સત્યોતેર સત્યોતેર રૂપિયા ચારસો સત્યોતેર ત્રણ વાર આર
ચારસો ને સત્યોતેર,
રૂપિયા ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ દસ રૂપિયા અગિયાર બાર તેરસો પંદર સોળ સત્તર અઢાર અઢાર રૂપિયા ત્રણસો અઢાર ઓગણીસ ઓગણીસ રૂપિયા ત્રણ ઓગણીસ ઓગણીસ રૂપિયા ત્રણસો ઓગણીસ વીસ એકવીસ એકવીસ રૂપિયા ત્રણ એકવીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ત્રણ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ચોવીસ પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા મોરારી ત્રણ છવ્વીસ
ત્રણસો ને છવ્વીસમાં ગઈ,
ત્રણસો રૂપિયા એકાવન એકાવન રૂપિયા બાવન ત્રેપન ચોપન પંચાવન સાઠ સાઠ રૂપિયા બોલતા એકસો સાઠ ત્રણ વાર દાજી રૂપિયા બસો એંશી ગોવિંદાભાઈ એંશી રૂપિયા બસો એંશી એંશી રૂપિયા બસો એંશી એંશી રૂપિયા બલભાઈ બસો એંશી એંશી રૂપિયા બસો એંશી એકાસી રૂપિયા બસો એકાસી એકાસી રૂપિયા બસો એકાસી પચીસ પાંત્રીસ ચોરા પચાસ છપ્પન ચોવન પંચાવન એકાવન એકાવન રૂપિયા બસો એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું પંચાણું રૂપિયા સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણ વાર
ત્રણસો માં ગઈ ગાય,
છવ્વીસ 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 રૂપિયા ચાર છવ્વીસ છવ્વીસ રૂપિયા સત્યાવીસ ઓગણત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ રૂપિયા ચાર આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકસો બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા ઓગણપચાસ પચાસ એકાવન બાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ રૂપિયા
ચારસો ને ઓગણસાઠ રૂપિયામાં ગઈ,
ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો રૂપિયા બલભાઈ ત્રણસો ત્રણસો રૂપિયા બલભાઈ ત્રણસો એક એક રૂપિયા બલભાઈ ત્રણસો એક એક રૂપિયા બલભાઈ ત્રણસો એક એક રૂપિયા બલભાઈ ત્રણસો એક
ત્રણસો ને એકમાં ગઈ,
બાવીસ બાવીસ રૂપિયા બલભાઈ ત્રણ બાવીસ બાવીસ રૂપિયા ત્રણસો બાવીસ બાવીસ ત્રણ વાર બાવીસ
ત્રણસો ને બાવીસમાં.
નેવું રૂપિયા બલભાઈ ત્રણ નેવું નેવું રૂપિયા બલભાઈ ત્રણ નેવું નેવું રૂપિયા ત્રણ એકાણું બાણું પંચાણું નવ્વાણું ચારસો એક અઠ્ઠાણું નવ અગિયાર બાર તેત્રીસ પંદર અઢાર ઓગણીસ વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ અગિયાર રૂપિયા ચાર અગિયાર અગિયાર રૂપિયા અઠ્યાવીસ ઓગણત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ અડતાલીસ પચાસ બાવન બાવન રૂપિયા ચાર બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન છપ્પન રૂપિયા ચાર છપ્પન છપ્પન રૂપિયા ચાર છપ્પન છપ્પન રૂપિયા ચારસો છપ્પન ત્રણ વાર
હા, છટા છટી ચારસો ને છપ્પન,
સાહેબ રૂકો રૂકો દો મિનટ. એકોતેર બોલો ભાઈ, ખોલને વાલા કહાં પે હે? એકાસી બાસી નેવાસી નેવું બાણું પંચાણું નવ્વાણું ત્રણસો એક બે ત્રણ ચાર પાંચસો નવ અગિયાર બાર તેરસો પંદર અઢાર ઓગણીસ વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ એકત્રીસ એકત્રીસ ત્રણ વાર ગાજી ત્રણસો એકત્રીસ
ત્રણસો ને એકત્રીસ. આ સિંગલ લાઈન હોય ને બહુ તકલીફ પડે, નથી આવે મેળ. હવે
એંસી ચોરા
આમ સિંગલ લાઈનમાં બહુ તકલીફ પડે નહીં કાકા?
એકાણું
મધુભાઈ નો ત્રણ થેલી ત્રણસો પચાસ મનોહર.
ત્રણ વાર બારીયા ત્રણ નવ્વાણું
હાલો
રૂપિયા બલભાઈ ત્રણ બાવીસ બાવીસ ત્રેવીસ બેતાલીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન અઠાવન નવ કપાય ત્રેસઠ ત્રેસઠ રૂપિયા ત્રણ ત્રેસઠ ત્રેસઠ પાંચ સાત અડસઠ સિત્તેર સિત્તેર રૂપિયા ત્રણ સિત્તેર એકોતેર બોતેર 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 ત્રણ વાર બહી ચારસો. હવે તમે વધી જવાની જગ્યા બદલી નાખો.
ભલી ચારસો ને બોતેર માં ગઈ,
હા, ચારસો રૂપિયા ચારસો ચારસો રૂપિયા બલભાઈ ચારસો ચારસો રૂપિયા બલભાઈ ચારસો ત્રણસો સાઠ આઠ રૂપિયા બલભાઈ ત્રણસો સાઠ એકાદ એકોતેર બોતેર પંચોતેર તોતેર અડધો ઓગણએંસી ઓગણએંસી રૂપિયા બલભાઈ ત્રણ ઓગણએંસી ઓગણએંસી રૂપિયા ત્રણ વાર બાસુમી અગિયાર રૂપિયા બાર બાર રૂપિયા બલભાઈ તેરસો પંદર સત્તર અઢાર ઓગણીસ વીસ બાવીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ત્રણ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા ત્રણ ચાલીસ ચાલીસ રૂપિયા ત્રણસો ચાલીસ ચાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા પાયા ત્રણ ચુમ્માલીસ
ત્રણ ચુમ્માલીસ માં,
ઓગણએંસી બાસી નેવાસી નેવું બાણું પંચાણું છન્નું નવ્વાણું નવ્વાણું રૂપિયા ત્રણ નવ્વાણું નવ્વાણું રૂપિયા ત્રણસો નવ્વાણું ચારસો એક બે ત્રણ ચાર પાંચ છ છ રૂપિયા પાંચ છ સાત આઠ નવ દસ દસ રૂપિયા ચારસો દસ એકાવન રૂપિયા બલભાઈ ત્રણ એકાવન બાવન અઠાવન સાઠ કપાસ ત્રીસ ઓગણ સિત્તેર બોતેર એંસી એકાસી બાસી ચોરા પંચાસી છ્યાસી છ્યાસી રૂપિયા ત્રણ છ્યાસી અઠ્યાસી નેવાસી નેવું બાણું નેવું રૂપિયા ત્રણ નેવું નેવું એકાણું બાણું ત્રાણું ચોરા ચોરાણું ત્રણ વાર જીતેન્દ્ર ત્રણ પાંચ આઠ અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા ત્રણ ઓગણસિત્તેર સિત્તેર બોતેર પંચોતેર તોતેર હવે એકાસી બાસી ચોરા પંચાસી છ્યાસી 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 રૂપિયા ત્રણ છ્યાસી ત્રણ વાર છ્યાસી રૂપિયા બલભાઈ ત્રણ છ્યાસી છ્યાસી પચાસ સત્યાસી રૂપિયા બલભાઈ ત્રણ સત્યા સત્યાસી રૂપિયા અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું પંચાણું રૂપિયા ત્રણ પંચાણું પંચાણું ત્રણ વાર ગોપાલ ત્રણ પંચાણું ત્રણસો બાવીસ બાવીસ રૂપિયા બોલભાઈ ત્રણ બાવીસ બાવીસ રૂપિયા બોલભાઈ ત્રણ બાવીસ બાવીસ રૂપિયા ત્રણ બાવીસ બાવીસ રૂપિયા બોલભાઈ બાવીસ બાવીસ રૂપિયા ત્રણ બાવીસ બાવીસ રૂપિયા બોલભાઈ ત્રણ બાવીસ રાશ નહીં પડે એમ બાવીસ રૂપિયા ત્રણ બાવીસ બાવીસ રૂપિયા ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ રૂપિયા ત્રણ પચીસ પચીસ રૂપિયા ત્રણ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા ત્રણ છત્રીસ છત્રીસ રૂપિયા ત્રણ વાર થાય
ચારસો ને દસ માં ગઈ, ત્રણસો ને ચોરાણું માં ગઈ, ત્રણસો ને છ્યાસી માં સટા સટી હાલે કેમ? ત્રણસો ને પંચાણું, ત્રણસો ને છત્રીસમાં ગઈ.
છપ્પન રૂપિયા ત્રણ છપ્પન સત્તાવન સત્તાવન ઓગણસાઠ ત્રણ વાર ગાજી. તમે વાહે ઊભું રહેવાનું ચાલુ કરો. ત્રણસો બાવન બાવન રૂપિયા બોલભાઈ ત્રણ બાવીસ બાવીસ રૂપિયા બોલભાઈ ત્રણ બાવીસ બાવીસ રૂપિયા ત્રેવીસ ચોવીસ પચીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ ત્રણ બાવન ત્રેપન ચોપન અઠાવન ઓગણીસ સાઠ એકસો પાંચ એકસો પાંચ સાત અડસઠ ઓગણીસેર ઓગણીસેર એકોતેર બોતેર પંચોતેર છોતેર અડસો ઓગણએંસી એકાશી બાસી ચોરાશી ચોરાશી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી નેવાસી નેવું નેવું રૂપિયા એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું છન્નું ત્રણસો ના લેવો સત્તાણું અઠાણું નવ્વાણું ચારસો ચારસો રૂપિયા ચારસો
ચારસો રૂપિયામાં ગઈ ભાઈ.
ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો રૂપિયા એક એક રૂપિયા બોલભાઈ બે ત્રણ ચાર પાંચ છ છ રૂપિયા ત્રણસો છ છ રૂપિયા ત્રણસો આઠ આઠ નવ દસ અગિયાર અગિયાર રૂપિયા ત્રણસો અગિયાર બાર બાર અગિયાર અગિયાર રૂપિયા ત્રણસો બાર બાર રૂપિયા બોલભાઈ ત્રણસો બાર બાર રૂપિયા ત્રણસો બાર તેર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર અઢાર રૂપિયા ત્રણસો અઢાર અઢાર રૂપિયા ઓગણીસ ઓગણીસ રૂપિયા ત્રણ ઓગણીસ ઓગણીસ રૂપિયા ત્રણસો વીસ વીસ રૂપિયા ત્રણસો વીસ એકવીસ એકવીસ રૂપિયા ત્રણ વાર
ત્રણસો ને ઓગણીસમાં ગઈ ગઈ. ત્રણસો એકવીસ સોરી.
બોતેર પંચોતેર છોતેર છોતેર રૂપિયા બસો છોતેર છોતેર રૂપિયા બસો છોતેર છોતેર અડધો ઓગણીસો એકાશી બાસી બાણું ત્રાણું ત્રાણું ચોરા પંચાણું ભાઈ પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું ત્રણસો એક બે ત્રણ ત્રણ રૂપિયા ત્રણ વાર દ્રશ ત્રણસો ત્રણ બસો બાવન બાવન રૂપિયા બસો બે બાવન ત્રણસો ને એકવીસ એકવીસ ચાલીસ ચાલીસ રૂપિયા બલભાઈ ત્રણ ચાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા ત્રણ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા ત્રણસો પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા પિસ્તાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ પચાસ બાવન ત્રેપન ચોપન અઠાવન ઓગણ સાઠ એકાવન એકસઠ રૂપિયા ગાજી ત્રણ એકસઠ.
ત્રણસો ને ત્રણમાં ગઈ ભાઈ. જોજો હરેશભાઈ. ત્રણસો એકસઠમાં ગઈ.
રૂપિયા.